અમે વચમાં બાપુ આ તો મોરબીમાં પહેલા આ 20-25 વર્ષ પહેલાની વાત છે, કદાચ તમે વડીલોને ખબર હશે. એવું ઉપડ્યું હતું કે કાચબો લાવો ને 20 નખવાળો તો 3 લાખ રૂપિયા પાછા. તે મેં પાછા કીધું, આવ્યો હું મોઢવાણા મારા ગામમાં અહીંયા તલાવ હતું, કીધું 3 લાખ રૂપિયા એક કાચબાને મળે તો આપણે શું ઘંટી હાંકવી જોઈએ. તલાવમાં જો 2-3 ડાળિયા ભેગા કર્યા, કીધું 20 લાખ વાળો કાચબો ગોતો. તલાવમાં છોકરા ગોતીને લાવે, હું આમ જોઉં ખખડાવી, આમ કોણ ખખડાવું ઊંધો કરીને એના પગ બહાર આવે, પછી તમને ખબર નહીં હોય. પછી આમ જોઈએ તો કોઈના 16 નખ, વળી પાછું નાખું પાણીમાં, બીજો જોઉં 14 નખ, વળી પાછું નાખું પાણીમાં. તો એની કાચબા પાછા ટ્રાન્સફર થતા મળી ગયા એની હાથમાં ફરી ફરી. કીધું આને આગા નાખું કીધું. એમાં એક 20 નખ વાળો કાચબો મને મળી ગયો. ભાઈ ફોન કર્યો મેં, ભાઈ 20 નખ વાળો કાચબો મળી ગયો છે, લેતા હોય કે કાલ. કેટલા રૂપિયા? 3 લાખ રૂપિયા. મોરબી ઓલા ગાંડાના પુલ છે, જ્યાં અમે બાઇક સુઝુકી કોકનું માગ્યું, અંદર પેટ્રોલ ભરાયું 200 રૂપિયાનું, જ્યાં ટેબલમાં ડબ્બો મૂક્યો, ઓફિસમાં લઈ જઈ કાચબો બહાર કાઢ્યો અને આમ આમ ખખડે ને કાચબે આમ પગ બહાર કાઢ્યા ને તો 16 જ નખ નીકળ્યા. બીજા નખ જ્યાં ત્યાં મને કે કાચબો બહાર કાઢો ને પાણીની, પછી નખ ખાઈ જાય, તે 4 નખ કાચબો ખાઈ ગયો. હવે તો હોર, હું તો રોયો, કીધું ભાઈ કંઈક તો આપો યાર હોર નખના. તે મને 5 રૂપિયા માંડ આપ્યા. કોઈ કામ બાઈક રાખ્યું નથી, કાચબા આ તે વેકી વેકીને થાકી. પછી કલાકાર થયા સાહેબ, કાચબામાંથી હું કલાકાર થયો. જેવો તેવો માણસ નથી, તો મને ખબર હોય અહીંયા આવ્યો છું. મારા બાપુ જેવા તેવા માણસ હતા. એક ભાઈ મને કે અગુબા તમારા બાપુએ જમીન વેકી શું લેવા નાખી એટલી બધી? તો મારા બાપુ, મારો જન્મ થયો, હું ઘોડિયામાં હતો તો બહુ કાળો હતો બાપુ. તે ઘોડિયામાંથી મારા હાથ આમ બહાર ભરી ગયા ને કાળા કાળી હથેળીયું ને એવું. કે મારા બાપુને વિચાર આવ્યો કે આ જમીન આ હાથમાં આપી ન કરતા વેકી નાખવી હારી. એમ વેકી નાખી, ન આપી મને. હો દુઃખની વાત છે, પણ ભરસો રહ્યો એમ હોય છે આ બધું. નવું છે તો બોલતો નથી, મારે મને આ ચોક ઘણા રીતે ભૂલી જવાય. શું ઉંમર થઈ ને મારી ઘણી, હું 50 વર્ષ થઈ ગયા હવે, સમજાવ નહીં? હા, કારણ કે મારો જન્મ થયો બાપુ, એટલે મારો કોઈ દીકરી આવી વધામણી લઈને મારા બાપુને પૂછવા. અને કોઈ પણ માણસને કોઈ દીકરી જેને કહે કે તમારે આ દીકરો આવ્યો, એટલે કોઈ પણ માણસ કંઈક ને કંઈક આપે, નિયમ છે. તો મારો જન્મ થયો ને એક દીકરી આવ્યા મારા બાપુ પાસે કે ચંદુબા બાપુ શું કે તમારા ઘરે દીકરાનો જન્મ થયો? એ કે સારું કર્યું, ગામમાં એક દાડીઓ વહીધો. એ કે બોલો દાડીઓ કીધો, તે 20 વર્ષ મેં દાડી કરી, 20 વર્ષ દાડી કરી, મેં જ નથી પડતો એમ. પણ સંતો મંતો બેઠા છે, એકાદી વાત કરું તમને, કારણ કે ભાઈએ રામનું ભજન ગાયું, સંતો મંતો એક આ આપણો કોઈ પણ આશ્રમ હોય, સનાતન ધર્મ આપણો જે રામની પુષ્ટિ કરે છે કે રામથી મોટું દુનિયામાં કોઈ છે નહીં, ચાહે રામ હોય, ચાહે કૃષ્ણ હોય, ચાહે રામદેવ પીર મહારાજ હોય, પરમાત્માએ ઘણા બધા અવતાર લીધા છે. એક મને એક લાઈન યાદ આવે લક્ષ્મણ જ્યારે મુસાગીત થાય બાપુ, આ રામ ખોરામાં માથું રાખે, આંખમાંથી આહોણે ધાર થાય, રામ રોતા હોય, વૈદરાજજી આવે, લક્ષ્મણને સજીવન કરે અને પાછા જાય. રાવણ પૂછે છે વૈદરાજને એના કે તું ક્યાંથી આવે છે? કે લક્ષ્મણને સજીવન કરીને આવું છું. કે મારા રાજમાં રહીશ, મારું ખાસ ને દુશ્મનને સજીવન કરીને આવ્યો તું આજે? ત્યારે વૈદરાજ જવાબ બહુ હરાયો, રાવણ મને એવું હતું કે તું બચી જઈશ, પણ હવે તને દુનિયાની કોઈ તાકાત બચાવી નહીં શકે. કેમ કે મેં પહેલી વાર રામને રોતા જોયા છે. રામની આંખમાંથી આહોડા પડતા હતા, લક્ષ્મણનું માથું ઘોડામાં, હવે દુનિયાની કોઈ તાકાત તને બચાવી નહીં શકે. અને વૈદરાજ રાવણને સલાહ આપે છે, સમજાવે છે. શું કહે છે? એ તારી વિસરે એ ભુજાયું આડી નહીં આવે રે, રોતા રે જોયા મેં રામને રે, ભાઈ રે સુતો રે તારો મર નીંદરા મારે, એ ઓલા જતીને જગાડી આજ હું તો આવ્યો રે, રોતા રે જોયા મેં રામને રે, અને ભૂલ તે કરી છે ભારી, ઓલા શેષને સંસેડો રે, એ તારી કમળ રે પૂજાયું કામ નહીં આવે રે, રોતા રે જોયા મેં રામને રે, એ તારા કુળનો રે વૈદ તને હમજાવે રે, રોતા રે જોયા મેં રામને રે. અને વૈદરાજે કીધું હજી એક ચાન્સ તારી પાસે છે, તારે બચવું હોય તો શું? કે માં ભગવતી સીતા જાનકીને એકવાર તું માં કહી દે તો હજી તને રામ માફ કરી દે. પણ રાવણ સમજો નહીં. કારણ એવું હતું સાહેબ કે આ દુનિયામાં એટલા બધા રાવણો રખડે છે, આખી દુનિયા સમજાવે છે, સમજતા નથી. માતાજીનું તમે અપમાન કરી નાખો, માતાજીને તમે ગાળું દઈ દો, એ જ્યારે ભગવતી ઉઠી જાય તમારી માથી એટલે તમારો વિનાશ નક્કી છે. એટલા દાનવો હતા, માનું અપમાન કર્યું, ઘણી વાર પછી માએ એને માર્યો છે, પછી પરમાત્મા એને માર્યો છે. એમ નામ દાનવોને માર્યા નથી. એમ ઘણા બધા દાનવો આ દુનિયામાં છે રાવણ જેવા. એના માટે આ ગીત સૂચવતો હતો સાહેબ. બીજી વાત એ તમને કરું, આમ હું પાછું બીજે વિષય હાસ્ય મારો વિષય છે અને હું ગાવા માંડું છું. મને હજી કોઈ જ્ઞાનમાં સાંભળતું નથી, મારા કોઈ ગીતને સાંભળતું મને ખબર છે બાપુ. મારી પાસે લોકોને એક જ અપેક્ષા હાસ્યની. એ કહી દઉં કયું?
એ રહેવા દો, એ સનાતન ધર્મ માની નાખશે પાછા. ઘણા ટાઈમથી મેં બંધ કર્યું છે. હવે મારા બાપુને શું લખું, બીજાના બાપુને ન કહું? હા, કારણ કે મને ખબર છે 30-35 વર્ષ પહેલા મારી ઉંમર નાની 7-8 વર્ષની, અને મારા બાપુને વીસી કર્યો. મારા બાપુ મને ક્યારે બોલવા, મેં કીધું જીજી દરબારોનું ગામ છે, અહીંયા આપણું ખરાબ લાગે, ઘરે બોલાય. અરે કે મારાથી રહેવાતું નથી, મને પીડા થાય છે. કીધું જીજી હું શું કરું? મને કે બેટા થોડુંક લઈ આવી કે. તો મને એમ થયું અરે 2-3 થેલી પીવે ને તો પીડા ઓછી થાય વીસીની. હું 3 તીરણ 3 દેશીની થેલી લઈ આવ્યો બાપુજી આટું. બાપુજી 3 થેલી પીધી ને તે વીસી ઓછી જોઈને દારૂ ચડી ગયો. તે ગાયો તો તોય બોલાઈ જાય. હું અમૂલી પીડામાં હતી, આ દુઃખમાં હતી. એટલે બાપુ મને મારા બાપને જોક કહી, પણ કોકના બાપને નહીં કહું. મને ખબર પડી આ દુનિયા ખતરનાક છે, ડેન્જર દુનિયા છે આ. હે કારણ કે આ દુનિયામાં બધું હું તમને એક લાઈન સંભળાવું. જો આ દુનિયા બાપુ કેવા ગીત હતા પહેલા અને હવે કેવા આવી ગયા છે. એક દેવ પગલી આપણો એનું ગીત આવ્યું હતું, એ ગીત મેં એકવાર ગાયું. બાપુ ગીત સારું હતું ને કે માતાજી પાસે માગ્યું છે, પણ એક ભૂલ થઈ ગઈ. એ ગીત ગાયું ને મેં બાપુ, તો મને માતાજી સપનામાં આવ્યા. પણ ગીતના શબ્દ પહેલા તમને સંભળાવું કેવું ગીત હતું. એ તારી મારી આબરૂનો સવાલ મારી માં માં માં, મારો તે ટાઈમ હવે લાઈવ મારી માં. એલા હવનો તે દહકો હયો મારી માં માં માં, મારો તે ટાઈમ હવે લાઈવ મારી માં. એ હે અંદરની વાત તું જાણે મારી માં, મારે બીજું તને કાંઈ જોને કેવું પડે ના. તું અંદરની વાત મારી જાણે મારી માં, મારે બીજું તને કાંઈ જોને કેવું પડે ના. આ તો તારી મારી આબરૂનો સવાલ મારી માં માં માં, મારો તે ટાઈમ હવે લાઈવ મારી માં. લાહવનો તે દહકો આયો મારી માં, મારો તે ટાઈમ હવે લાઈવ. આ ગીત મેં ગાયું, આવ્યા તે માતાજી મને કે શું ગાસ ભેલા? મેં કીધું તારી મારી આબરૂનો સવાલ મારી માં. માતાજી મન કે તને ભાન છે કે નહીં બેટા? કા કે બેટા તારે આબરૂ નહીં હોય મારે છે. કે તું બેની આબરૂ બેટા ભેગી શું લેવા કરે? તારી મારી આબરૂનો સવાલ મારી માં નોખી પાય. તું એવું ગા કે આજ મારી આબરૂનો સવાલ મારી માં, તારી મારી બેટા આબરૂ હરગી છે. પછી મેં ના પડી કે હવે આપણે નથી ગાવું. ને પેલા હું બાપા પેલા ગરબા જ ગાતો, હું રોજ એક ગરબો ગાતો. મારી તરફ પાડે વાંચી આવે, મારી તરફ પાડે લંગડા આવે, મારી તરફ પાડે આંધળા આવે, આ રોજ મારે ગરબો ગાવાનો જ તે. રાતે માતાજી મને આવ્યું કે ભાઈ તું શું ગા? તારા પાડે આંધળા આવે, તારા પાડે લંગડા આવે, તારા પાડે નિર્ધન આવે. મને કે તારી પાસે કોઈ સારો માણસ છે જ નહીં કે.
પછી મેં કીધું આપણે જ ગાવું એમ. અને આજે બાપુ ગરબો છે ને, મારી તારા પાડે આંધળા આવે, લંગડા આવે, આ લંગડા નહીં પગ નો હોય, એ આ આંધળા નહીં જેને આખું ન હોય, એ કયા કયા પગ માગે છે? મારી તારા પાડે આંધળા આવે, હે બા તું મને એવું આખું આપ હું સારું જોઈ શકું, હે માં તું મને એવા પગ આપ હું સારા રસ્તે હાલી શકું. આ પગની વાત જ નથી, પણ લોકો બીજું સમજે. હા, અર્જુને કીધું તું કૃષ્ણ પરમાત્માએ હું તને દ્રષ્ટિ આપું, તો અર્જુન શું આંધળો હતો? તો શું લેવા કીધું? એવી દ્રષ્ટિ આપું જે હું જોઈશું, હું જોઈ શકું છું, એ તું જોઈ શકી, હું તો આ છે. પણ બધું બદલાનું લોકગીત રાહડે એમ. મને ગમતું ગીત તમે ગભરાવો સાહેબ, એકાદી લાઈન સંભળાવો. કેટલો વાગ્યા ભાઈ? જો તો એકાદી કઈ વાંધો નહીં. હા, કેવા ગીત હતા પેલા ગુજરાતી ગીત બાપુ સાંભળો, શબ્દ સમજાતા, હવે સમજાતા નથી. પછી હું અહીં કહું તમને કેવા ગીત હતા પેલા. હે તમારા દલડાને તમારા રુદિયાને, હે તમારા મનડાને વારો મારા રે હમ માનો જે રે. હે જો તો રાજાની રાણી હારલો લઈ આલો એમાં હિરલે મોર લાટકાવું, હવે મારા હમ માનો જે રે. તમારા દલડાને તમારા રોદિયાને, હે તમારા મનડાને વારો મારા રે હમ માનો જે રે. હીરા મોતીને મારે સુરે કરવાને, હું તો ભવ ભવનો માગું સંગાત, મારા રે હમ માનો જે રે. તમારા દલડાને તમારા રુદિયાને, હે તમારા મનડાને વારો મારા રે હમ માનો જે રે. આવા ગીત હતા, શબ્દ સમજાતા કે શું કહેવા માંગે છે, પતી ગયું બધું. હમણાં એક ગીત આવ્યું હતું, શિફ્ટ મોટર કાર ગાડી અમે તો ફરવાના, હપ્તા કોણ તારા બાપ ભરવાના, સલા ડફોડ. કેટલા બધા હપ્તા ભરવા પડે, દુઃખની વાત છે, પણ કરવી પડશે. ખબર ન પડતી ક્યાંથી કોણ ક્યાં આવી જાય છે. પણ બાપુ તમે 1.5 વાગ્યાનો ટાઈમ આપો એટલે હું ઉતાવળ કરું, સમજ્યા? હું તો આખી રાત બોલી રાખું, બધા કલાકાર બાકી એટલે મને એમ કે જવા દો, કોઈ બાકી જ નથી કલાકાર, શું વાત કરો? મને કે કાંઈ વાંધો નહીં, બાકી છે બાપુ કે તમને ખબર પડે કે મહેનત કરો તો શું થાય છે. અડધો કલાક રાવણ સીધા ભાગી જાવ તમારા બાપનું છે. બાપુ એવું કહેવા માગે, બાપુનું સમજી ગયો. તમે તમારા કેટલી કલા ભરી બતાવો દુનિયાને, 10-12 જોક નીકળી જાઓ, શું હાલી નીકળ્યા છો એવું બાપુ કહેવા માંગે અંદરથી. હું સમજી જાઉં છું, કઈ વાંધો નહીં. હમણાં પોઠિયાએ કીધું, ભગવાને કીધું પોઠિયાને, જા બેટા નીચે જા. દુનિયામાં કહેતો હોય ત્રણ વાર નાય એક વાર ખાય. પોઠિયો નીચે આવ્યો પણ બિચારો ભૂલી ગયો કે ત્રણ વાર ખાય એક વાર નાય. આપણે ત્રણ વાર ખાઈશી એક વાર નહીં છી. પણ કદાચ પોઠિયો સાચું બોલ્યો હોત કે ત્રણ વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત થાશું. બાપુ ખાવાનું હોત જ નહીં, નકરું નાવાનું જ હોત. કોઈ મહેમાન આવે, આવો નહીં લો, હું નહીં નાયો, નહીં તારી માનામ છે, પહેલી વાર આવ્યો છું, નાવું તો પડશે જ તે ભાઈ, લાવો ભરતજી ડોલ લાવો, અબસાની માથે જાવ ખેલો ખંખોર્યો. અન્ન ક્ષેત્ર ન હોત બાપુ, સ્નાન ક્ષેત્ર હોત. આ જમાડ્યા ને હોત નહીં, પાણી ભર્યું હોત. હાલો ખાવા એમ, હાલો નાવા, બધા સંતો બધું બધા માથે. પછી કોઈ સુખી માણા હોય, ઝાઝા પૈસા હોય, એનું મોટું નામ હોય, પછી જાજુ પાણી હોય. જ્યાં કુલદીપ મામા જેવા સુખી માણા હોય તો એનું મોટું નામ હોય કે કુલદીપભાઈની વાત ન થાય, આજે હો માણા નવરે પછી એકલા નાય છે, એ હો નવરે રાખતા હોય. દુઃખની વાત છે, મને કરવી પડશે. મારા બાપુ બાપુ એટલી જમીન હોય કે ઘણા ટાઈમથી મેં ગાયા નથી. હું કહી દઉં ગીતો ઘણા ટાઈમથી ભૂલી ગયો. મારા બાપુના 700 વીઘા જમીન ઓછી ન કહેવાય, મારા બાપુ પાસે હતી. તળિયા ઝાટક કરી નાખી, મજા આવતી. મારા બાપુને વેચવાની બહુ મજા આવતી. આ દુનિયામાં વેચવા માટે જ આવ્યા હતા, તો મરી ગયા બાપુને કે મને વેચી નાખે. હવે તું મરી ગયા, મારું શું થાત થઈ જાય એમ વેચતા હતી. 700 વીઘા જમીન કેટલી વેચી નાખી હું તમે લાઈન સંભળાવું કે વેચી નાખી બાપુએ વેચી નાખી, 700 વીઘા જમીન વેચી રે નાખી, એક વીઘો દીકરા માટે નો રાખી, બાપુએ બધી જમીન વેચી રે નાખી. ગયા જન્મમાં અમે મારા હશે તેતર, હાથમાંથી છટકી જ્યાં પાછો ખેતર, જિંદગી અમારી જ્યારે કરી રે નાખી, બાપુએ બધી જમીન વેચી રે નાખી. આ મારા બાપુ હતા, વેચા વેચ્યા હતા. હા, કારણ કે હમણાં હું ઓલી ઉત્તરાયણ માટે પતંગ ઉડાડતો હતો. એક ભાઈ મને કે હકુભા તમે પતંગ ઉડાડો છો? કીધું જમીન તો બાપે ઉડાડી દીધી, તારી માં પતંગ રહેશે, હવે ઉડાડું ખડ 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 ખડ, ક્યારે કોણ શું ઉડાડીને વેચાય દુનિયામાં ખબર નહીં પડતી મામા. હવે હું ખાતેદાર બાપુ તો મહિનામાં ખાતેદાર, હવે હું હવે જમીન લઈશ. મારા બાપુ ભલે કાપી નાખી, મેં મારા પપ્પાને જોક કીધા, મારો છોકરો મારા જોક્સ ન કહી શકે, કારણ કે હું મૂકીને જાઉં છું એમાં ઘણું બધું જમીન. હવે હું ખાતેદાર થઈને એટલી જમીન લઈશ બાપુ, કારણ કે હમણાં મારો વિડીયો વાયરલ થયો ખબર ને, 100 કરોડ રૂપિયા હકાભા પાસે છે. આરામ જો હોય તો મારી પાસે 100 કરોડ રૂપિયા, હું મરું બરાબર ભરતજી નામ કહ્યું, શું વાત કરો?
મારે પાસે પૈસા જ નથી. 100 કરોડ રૂપિયા હોય કોઈ કોઈની પાસે? મને કોઈક 3 કરોડ રૂપિયા આપે ને એટલે મારી બધી પ્રોપર્ટી, મારો છોકરો બધું હારે આપું તમને, જાઓ કરો જલસા. પૈસા જ નથી, શું વાત કરો? હેલો મારી છું. નેગેટિવ વસ્તુ બહુ હાલે છે. હું ખુશ થયો, કારણ કે આટલી જાહેરાત મારે કરાવી હોય ને, 7 મિલિયન લોકોએ વિડીયો જોયો. આટલી જાહેરાત મારે કરાવી હોય તો મારે 50 લાખનો ખર્ચો થાય. મારા દીકરા એક દિવસ કરી દીધી કોકે, લે હાડ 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 દે. પૈસા જ નથી. નેગેટિવ વાત ખરાબ બોલશો ને બહુ હાલશે. ઇન્સ્ટાગ્રામમાં જ્યારે બાપુ કોઈ કોમેન્ટ લખતું હોય ખરાબ, ફેસબુકમાં જ્યારે કોઈ ગાય લખતું હોય, યુટ્યુબમાં જ્યારે ગાય લખતું હોય, હું તો કોમેન્ટ કોઈ જોતો નથી, કલાકારે કોઈને જોતા. એક દી મેં જોઈ બધું અમિતાભ બચ્ચન ને આ મોટા મહાન માણસો છે બાપુ, એને આ તો ગાયું દે બધા. મેં જોયું સચિન તેંડુલકરને ગાયું દે મારા દીકરા. હા, પછી તો આ તો મેં કીધું અમને એકલે દે ના તો બધાને દે મારા દીકરા ગાયું. પણ બાપુ જ્યારે કોમેન્ટ ઇન્સ્ટાગ્રામમાંથી જે માણસ ગાય લખતો હોય એને ખબર તો પડવી જોઈએ કે ઇન્સ્ટાગ્રામમાં હું જેને ગાય દઉં એ નહીં જોવે તો કોઈ મારી બેન જોતી છે, મારી મા જોઈશે આ કોમેન્ટ, મારો બાપ જોઈશે, મારું કુટુંબ જોઈશે, મારો સમાજ જોઈશે. તારી વેલ્યુ થાય છે કેટલી? તારી એક ગાય કેટલા માણસો જોવાના છે? કલાકાર તો કોઈને જ જોવાના, એનો પરિવાર, એનો સમાજ જોવાનો છે. એટલે ગાય લખતા પહેલાં, કંઈ બોલતા પહેલાં હજાર વાર વિચાર તો કરવો જ તે કે આપણે એવું કોઈ મર્દાજનું કામ ન કરતા. પાણીના પેટ નિયાજી છરી મારી દેવાનું છે, ગાય શું લખો? પણ નહીં, ફટ દે. આ દુનિયા હાલે છે. હું અત્યારે બાપુ આયા રામચંદ્ર ભગવાન સ્તુતિ ગાઉં, મારી યુટ્યુબ માટે મૂકું, બોલો 3000 માણસો માન સાંભળે. શું લેવા? સારી વસ્તુ ગાઈ મેં ને આવડી મોટી ગાડી બોલીને મૂકું ને યુટ્યુબ માંથી 50 લાખ માણસ સાંભળે છે. હકુભા ગાડી બોલ્યા. શું લેવા? ખરાબ ખરાબ વસ્તુનો લોકો બધા બહુ માર્કેટ કરે છે, માર્કેટિંગ કહેવાય ને. હા, એટલે હું વિચાર બધાને કહું છું કે કોઈ પણ વસ્તુ પીઆઈ સાહેબ આવ્યા છે, જોરદાર તાળીના ગ્રાથી બતાવો. મિત્ર છે, બહુ સારા પત્નિક છે, કારણ કે હમણાં જુગારિયા બાપુ જુગાર રમતા હતા ને પોલીસની ગાડી આવી, જુગારિયા બધા ભાઈ ગયા, સાહેબે બે ત્રણને પકડી લીધા, લાવ્યા જીપ પાસે. તો એક જુગારી અગાઉથી જીપમાં બેઠેલો. સાહેબ કે અગાઉથી કેમ બેસી ગયો? એ કે ગઈ વખતે મારે ઊભો ઊભો જવું પડ્યું હતું. કે બોલો, મારો દીકરો એડ્રેસ બેસી ગયો જુગારીઓ, કઈ કરો. હા, હમણાં ગામમાં જુગાર રમતા હતા બાપુ, મેં એક જણા ત્રણ રાણી આવી, ત્રણ રાણી આવે જુગાર બાપુ એટલે બહુ મોટી વાત કહેવો, એને મને કોઈ પોકી જ નહીં શકે. ત્રણ નાની આવી તો ખુશ થઈ ગયો, પણ ઉપર પોલીસ આવી જઈને ખબર નહીં માથે પોલીસ ઊભી છે, એનું ધ્યાન જ નહીં બિચારાનું. આમ ત્રણ નાની જોઈ કે આ હા હા હા, આમ જોઈ કે ઓ હો હો, મારો બાપા એવું ઊભો શું ત્યાં ભૂલી ગયા. દુઃખની વાત છે, કરવી પડશે મારા જીવનમાં. એટલે જમાનો હોય કાળો નાગ તો હું પણ મદારી છું, ઉડતા પંખીને પાડો એવો હું શિકારી છું, બાદશાહ છું હાલે આખી આલમનો, માત્ર તમારી મિર્ઝનનો હું ભિખારી છું. બાપુ.